આત્માનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વડોદરા શહેર સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોનીએ પત્રકાર પરિષદ યોજી. વડોદરા શહેરના સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ જયપ્રકાશ સોની દ્વારા આત્માનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ભારતને આત્મનિર્ભર બનાવવા માટે થઈ રહેલા પ્રયાસો વિશે માહિતી આપી હતી. અધ્યક્ષે લોકોને વિદેશી વસ્તુઓના બદલે સ્વદેશી ઉત્પાદનો અપનાવવા પર ભાર મૂક્યો હતો અને જાહેરાત કરી હતી કે આ અભિયાન આગામી 99 દિવસ, 90 દિવસ સુધી ચાલશે. તેમણે જણાવ્યું હતું કે દેખાદેખીમાં વિદેશી વસ્તુઓની ખરીદી કરવાના બદલે સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે જનતાએ અનુરોધ કરવો જોઈએ. પત્રકાર પરિષદમાં પક્ષના અધ્યક્ષસ્થાને જનતાને સ્વદેશી આપવા માટેની ખાસ અપીલ કરી હતી, જેથી દેશના વિકાસમાં દરેક નાગરિક પોતાનો મહત્વનો ફાળો આપી શકે. તેમણે દ્રઢ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ભારત ટૂંક સમયમાં જ વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનશે. તેમણે મેક ઇન ઇન્ડિયા અને ડિજિટલ ઇન્ડિયા જેવા કાર્યક્રમોની સરાહના કરી હતી. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વસ્તુ અને સેવા કરના દરોમાં ફેરફાર થવાથી દેશવાસીઓને મોટો લાભ થશે અને સરકારની નીતિ મધ્યમ તથા લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવાની છે. આત્મનિર્ભર અભિયાનને જનાંદોલન બનાવવાની હાકલ પણ તેમણે કરી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના સંસદ સભ્ય, સાંસદ, મેયર, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ઉપમેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો આ પ્રેસ વાર્તામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના સંદર્ભમાં જે બોલાવવામાં આવી છે અને આ પત્રકાર મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું. આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી શ્રીમાન બાળુભાઈ, યુવા સાંસદ doctor Hemangbhai, mayor Shrimati Pinkiben, deputy mayor Shri Chiragbhai, standing committee chairman doctor Shitalbhai, મહામંત્રી શ્રી જસવંતસિંહ જે આ પૂરા અભિયાનના સંયોજક પણ છે, બીજા મહામંત્રી શ્રી રાકેશભાઈ, સત્યનભાઈ, આ અભિયાનની અમારી મહાનગરની ટીમ, સૌ ઉપસ્થિત અન્ય કાર્યકર્તા અને પ્રેસમાં ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાંથી જે ઉપસ્થિત છે એ સૌ પત્રકાર મિત્રો, આત્મનિર્ભર ભારત આ જે શબ્દ છે એ કંઈ આજકાલનો નથી. આપણને જ્યારે આઝાદી મેળવવા માટે જે આંદોલનો ચાલતા હતા એમાં પણ સ્વ એટલે પોતાના ઉપર ગૌરવ કરવા માટે અનેક પ્રકારના આંદોલન થયામાં સૌથી મહત્ત્વનું આંદોલન મહાત્મા ગાંધીજીએ સ્વદેશી આંદોલન કરીને, વિદેશી કપડાની હોળી કરીને અંગ્રેજોની સામે એક પ્રકારનું આંદોલન કર્યું હતું, જે આપણું આઝાદી મેળવવાનો આંદોલનમાં બહુ મોટા જે આંદોલનો કહેવાય એમાંનું એક આંદોલન હતું.
સ્વદેશી આંદોલન એ ઘણા સમયથી, એટલે કે આઝાદી પહેલાંથી ભારતમાં વિદ્યમાન છે. સમય સમય પર આના અલગ અલગ શબ્દોથી ઓળખ જરૂર કરવામાં આવે છે, પરંતુ છેવટે તો વાત એની એ જ છે. આત્મનિર્ભર ભારત વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈની જ્યારથી 2014થી સરકાર બની છે, એમણે શપથ લીધા તે સમયથી એમણે નિર્ધાર કર્યો હતો કે ભારતને આપણે વૈશ્વિક સ્તરે આગળ વધારવું છે. 2014માં જ્યારે એમણે આ પ્રધાનમંત્રીશ્રીનો હોદ્દો ગ્રહણ કર્યો ત્યારે ભારત અર્થતંત્રમાં 11મા ક્રમાંકે હતું. આજે આપણને સૌને જાણીને આનંદ થાય કે 11મા ક્રમાંકથી આપણે વિશ્વમાં અત્યારે ચોથા ક્રમાંકનું અર્થતંત્ર બન્યા છીએ અને એ આભારી છે ભારતની 140 કરોડ નાગરિકોની મહેનત, એમનો પરસેવો અને જે પ્રકારનો સંકલ્પ નાગરિકોએ પણ લીધો છે એના કારણે આ શક્ય બન્યું છે. પ્રધાનમંત્રીશ્રી એમાં આગળ વધતા અહીંના જે ઉદ્યોગો છે એને વધારે પ્રોત્સાહન મળે એના માટેનો એક નમ્ર પ્રયાસ કેટલા ઘણા વર્ષોથી, એટલે કે છેલ્લા 11 વર્ષોથી આ પ્રયાસ ચાલુ રહ્યો છે. આત્મનિર્ભર ભારતથી લઈને અનેક પ્રકારના અભિયાનો અલગ અલગ સમય થયા છે, જેના કારણે આજે કેટલીક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે અવ્વલ નંબરે પહોંચવા માટે પ્રયત્ન જે કર્યો એમાં કેટલીક જગ્યાએ સફળતા પણ મળી છે. જેમ કે મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં ભારત પહેલાં 100% ઇમ્પોર્ટ કરતું હતું 2014 પહેલાં. હમણાં આપણે વિશ્વની મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં બીજા નંબરનું આપણે સ્થિતિ પ્રાપ્ત કરી છે. એવી રીતે અનેક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે ખૂબ આગળ વધ્યા છે. એનું કોઈ એકમાત્ર કારણ હોય તો આ આત્મનિર્ભર ભારત છે. આપણે શસ્ત્રો પણ પહેલાં મોટા ભાગે ઇમ્પોર્ટ કરતા હતા. આજે એવી પરિસ્થિતિ આત્મનિર્ભરના કારણે થઈ છે કે આપણા બ્રહ્મોસ મિસાઇલ એ લગભગ કેટલા બધા દેશો આપણી પાસે ડિમાન્ડ કરી ચૂક્યા છે અને અત્યારે ડિમાન્ડ એમની પેન્ડિંગમાં છે, એટલે આપણે હવે એક્સપોર્ટ કરતા થયા છીએ. એવી રીતે અનેક ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા ભારતે મેળવી છે. 2014 પછીની જે આ મુહિમ છે આત્મનિર્ભર ભારતની, એને આગળ વધારવા માટે વડાપ્રધાનશ્રીએ એક બીજો પણ સંકલ્પ લીધો છે. એ સંકલ્પ છે 1947માં ભારત જ્યારે આઝાદ થયું એના 100 વર્ષ પૂર્ણ થાય છે 2047માં, તો 100 વર્ષ પૂર્ણ થાય તે ભારત વિકસિત ભારત બને એ પ્રકારનો એક સંકલ્પ પણ દેશના નાગરિકોની સમક્ષ મૂક્યો છે. કોઈ પણ દેશનો નાગરિક એવું ના હોય કે જેને આવો વિચાર ના આવે કે મારું ભારત સશક્ત બને, મારું ભારત સમર્થ બને, મારું ભારત અજેય બને, મારું ભારત વિકસિત બને, એવો સૌનો વિચાર હતો. એ વિચાર જ આદરણીય નરેન્દ્રભાઈએ સૌની સમક્ષ મૂક્યો છે.